ત્યાં જે શંકાસ્પદ આરોપી છે જેમને જામીન મળ્યા છે તેમના સુધી પહોંચીને તેમની સહી લેવામાં આવી રહી છે કે તમે બાહેંધરી આપો કે આ સંમેલનમાં નહીં જશો. કોણ છે આ લોકો કે જે બાહેંધરી લઈ રહ્યા છે? મનુભાઈ, એ ઓડિયોને લઈને આપને પૂછી લઉં કે શું ત્યારબાદ ફોન આવ્યા છે કુંવરજીભાઈના? નામ સોનલબેન વસાણી છે, તેમનો ફોન આવે છે અને તેમના જ વ્યક્તિઓ ઘનશ્યામભાઈ રાજપરાના પરિવાર સુધી પહોંચ્યા હતા. એ ઓડિયો આપની સુધી પણ પહોંચ્યો હશે, શું કહેશો? સરકારમાં સ્થાનિક ધારાસભ્યોનું ચાલતું નથી, પણ સ્થાનિક ધારાસભ્યના સમર્થકો તો એવું કહે છે કે ભાઈ આ ધારાસભ્યોએ મહેનત કરી એટલે જ આ એક સાથે 60થી વધુ લોકોને જામીન મળ્યા, બાકી તો આટલા બધા લોકોને એક સાથે નહોતા મળવા. કે શું તમે આગેવાનો એ બાબતે સ્પષ્ટતા કરી શકશો અથવા તો જવાબદારી લઈ શકશો કે ના, સ્ટેજ પરથી એ મહાસંમેલનના દિવસે કોઈ રાજકીય વાતો નહીં થાય અને જો રાજકીય વાતો કોઈ પણ વ્યક્તિ કરે છે તેના પર એક્શન લેવામાં આવશે? નમસ્કાર મિત્રો, Gujarat Tak પર સતત તમે સમાચાર જોઈ રહ્યા છો કે ઘનશ્યામ રાજપરા હત્યા કેસ હોય, પછી પથ્થરમારો થયો, પછી લોકોને જેલમાં નાખવામાં આવ્યા અને ત્યારબાદ જામીન મળ્યા. આપણે સતત કવરેજ કરી રહ્યા છીએ અને હવે વાત છે કોળી મહાસંમેલનની. પરંતુ આ કોળી મહાસંમેલન થાય એ પહેલા વીંછિયામાં, જસદણમાં કેટલાય લોકો જોવા મળી રહ્યા છે. જે મહાસંમેલન મળી રહ્યું છે તેને અટકાવવાના પ્રયત્ન થઈ રહ્યા છે તેવા સમાચાર અમારી સુધી પહોંચ્યા છે. આપણી સાથે આગેવાનો જોડાયા છે, મુકેશભાઈ રાજપરા છે અને મનુભાઈ રાજપરા છે. મનુભાઈ પૂર્વ સરપંચ છે, મુકેશભાઈ અત્યારના તેના સ્થાનિક આગેવાન. બંને સાથે વાત કરવી છે મુદ્દે. મુકેશભાઈ, અવાજ આવી રહ્યો છે તમને?
હા, આવી રહ્યો છે સાહેબ.
મુકેશભાઈ, સમાચાર કઈ તેવા મળ્યા છે કે ત્યાં જે શંકાસ્પદ આરોપી છે જેમને જામીન મળ્યા છે તેમના સુધી પહોંચીને તેમની સહી લેવામાં આવી રહી છે કે તમે બાહેંધરી આપો કે આ સંમેલનમાં નહીં જશો. કોણ છે આ લોકો કે જે બાહેંધરી લઈ રહ્યા છે?
પહેલા તો ધાર્મિકભાઈ, આ સહયું લેવા માટે તમારે જરૂર શા માટે પડી અને કોણ? શરૂઆતથી જ જ્યારે ઓડિયો વાયરલ થયો મનુભાઈ પૂર્વ સરપંચ રાજપરાનો અને મંત્રીનો, ત્યારથી જ બધા લોકોને ખબર છે કે આ વિસ્તારની અંદર koli અને ઠાકોર સમાજ એક થાય તો કાંઈક ક્રાંતિ, કાંઈક પ્રગતિ થાય, નાના મોટા પ્રશ્નો દૂર થાય. એને રોકવા માટે કોણ પ્રયાસ કરી રહ્યું છે? તો આ ઈ જ લોકો ગામડાની અંદર અસંખ્ય લોકોને ઘર ઘર સુધી મોકલી અને આવા બાહેંધરી પત્ર બહાર પાડી અને લોકોને ભ્રમિત કરી રહ્યા છે કે ખરેખર આ બધા તમામ આરોપીઓને એ લોકોએ છોડાવ્યા, અમે એની મદદ કરી, પણ વાસ્તવમાં એવું કાંઈ છે જ નહીં. અગાઉના વિડીયોમાં પણ આપણે ઘણી ચર્ચા કરી કે આ સંગઠનો અને વકીલ અને અમને કાયદા અને વ્યવસ્થા ઉપર, સંપૂર્ણ ન્યાયપાલિકા ઉપર ભરોસો છે. એ લોકોએ સંપૂર્ણ અભ્યાસ કરીને આ લોકોને જામીન આપ્યા છે. ખરેખર આ બધી એની દેન.
મનુભાઈ, તમે શું જોઈ રહ્યા છો? તમારો વર્ષોનો અનુભવ છે, vinchhiya જસદણને આપ વર્ષોથી જુઓ છો. આ પ્રકારની સ્થિતિમાં જો કોઈ વ્યક્તિ આ પ્રકારે બાહેંધરી પત્ર લખાવા જાય, સહી કરાવવા જાય, તો શું સંમેલનને નુકસાન થાય?
ધાર્મિકભાઈ, કદાચ ગમે અત્યારે એકાદી અરજી લઈને જાય, હાથે ટાઈપ કરીને જાય અને એવી ખોટી માહિતી આપે. હવે કોર્ટને અને આ જે લોકો રહ્યા એને જોવાનું છે. આમાં તો હું તમને કહું કે એને નાને ક્યાં કાંઈ લેવા દેવા છે. આ તો અત્યારે એવી સ્થિતિ આવી ગઈ છે કે જસદણ વિછિયાની અંદર આજે આ સંમેલન યોજાઈ રહ્યું છે, ત્યારે આ લોકો હવે ઘેર ઘેર નીકળ્યા છે, ભાઈ કોઈ સંમેલનમાં ન જતા, કોઈ સંમેલનમાં ન જતા. અરે ભાઈ, આ તો અમે તો મચીએ છીએ કે આ 92 જણાને જે અત્યારે જેલ હવાલે અગાઉ કર્યા હતા એના હિસાબે કે ભાઈ આ લોકોની ન્યાય માટે કે આની જે 92 લોકો ઉપર 307 સુધીની કલમ દાખલ થઈ છે એના માટે અમે આ સંમેલન યોજવામાં આવ્યું છે અને ઘનશ્યામભાઈની હારવાર શ્રદ્ધાંજલિના રૂપમાં આ સંમેલન આખું અમે યોજી રહ્યા છીએ. ત્યારે આ લોકોને એટલું બધું હવે નક્કી થઈ ગયું છે કે ભાઈ આ વિસ્તારમાં કે ભાઈ અમે જે કઈ જે પબ્લિક છે, પબ્લિકને અત્યાર સુધી દબી દબીને રાખી, કોઈને બોલવા દીધા નથી, કોઈને હલવા દીધા નથી. અને અત્યારે આ લોકો એવું કહે છે કે ભાઈ હવે અમે બધું કામ કરીએ છીએ, આમ કરશું તેમ કરશું. અરે ભાઈ, તો પણ હજી ક્યાં બગડી ગયું? હજી કાંઈ બગડી નથી ગયું. હજી તમતારે અમારી ચાર માંગ્યો છે પૂરી કરો, અમે સરકારે બે અત્યારે.
તમામ દર્શકોને જણાવી દઉં કે થોડા સમય પહેલા જે ઓડિયો વાયરલ થયો હતો એ આ મનુભાઈ સાથેનો જ કુંવરજી બાવળિયાનો હતો. મનુભાઈ, એ ઓડિયોને લઈને આપને પૂછી લઉં કે શું ત્યારબાદ ફોન આવ્યા છે કુંવરજીભાઈના?
ત્યાર પછી મારે એકેય ફોન આવ્યો નથી અને હું હજી અત્યારે પણ કહું છું કે એ ઓડિયો મેં નતો નાખ્યો, બરાબર? જે કાંઈ એ ઓડિયો એના સમર્થકોએ કોઈ નાખ્યો હશે અને એ ઓડિયો તો મારી પર આવ્યા પછી મને ખબર પડી કે ના ના, આ તો વિડીયો વાયરલ થયો અમારો ઓડિયો, એટલે અમે જોતા રહ્યા. અને પછી મેં આ ગુજરાત તકમાં મેં ડિબેટ બેઠો તો હું સામે, મેં એમને કીધું કે આ ઓડિયો મેં નાખ્યો નતો અને એ ઓડિયો કદાચ ન નાખ્યો હોય તો કાંઈ, પણ હવે ઓડિયો પણ નાખવો પડે એવું છે કે ભાઈ આ વિસ્તારમાં કોઈ વ્યક્તિ આગળ પગલું ભરે એવું તો થવું જ ન જોઈએ. હું એક જ આ જે કાંઈ છે એ કરું. આ 35 35 વર્ષથી આ વિસ્તાર 22 વર્ષ પાછળ ગયો ગયો તો હજી એને ખબર નથી કે આ વિસ્તારમાં શું છે. અને પાછા મને એવી ધમકી આપે છે કે ભાઈ હું આ જે વિકાસના કામ કરું છું. હવે વિકાસના કામ તો સરકારની જવાબદારી આવે છે કે ભાઈ પાણી, ગટર, રોડ, રસ્તા, આ બધી જવાબદારી એની છે. એમાં કઈ કોઈ નવાઈ તો કરતા નથી કે ભાઈ આ અમે આ નવાઈ કરી છે અને એ પબ્લિકના પૈસે આ બધું થાય છે, કાંઈ કોઈ એમના ઘરેથી પૈસા તો થતું નથી. એટલે એવી ધમકી દેવાની કોઈ જરૂર નથી.
મુકેશભાઈ, આપની પાસે આવી રહ્યો છું. ગઈકાલે એક બેનનો ઓડિયો વાયરલ થયો છે. રાજકોટ મહિલા મોરચાના પ્રમુખ છે તેવી માહિતી અમારી સુધી પહોંચી છે. નામ સોનલબેન વસાણી છે. તેમનો ફોન આવે છે અને તેમના જ વ્યક્તિઓ ઘનશ્યામભાઈ રાજપરાના પરિવાર સુધી પહોંચ્યા હતા. એ ઓડિયો આપની સુધી પણ પહોંચ્યો હશે, શું કહેશો?
ખરેખર અગાઉ વાત થઈ એમ આ મંત્રી કુંવરજી બાવળિયાના લોકો ઘર ઘર સુધી પહોંચ્યા છે અને પીડિત પરિવારના ઘરે પણ પહોંચ્યા અને ન્યા જઈને એવી બધી બાહેંધરી આપે છે કે અમે તમારા બાળકોને ભણાવશું, મકાન બંધાવી આપશું, તમને આર્થિક સહાય કરશું, આ લોકો કાંઈ મદદ નહીં કરે. પણ ખરેખર જો મંત્રી અને એના જે આ ચેલા ચપાટા રહ્યા એને કદાચ મદદ કરવી હોય તો 4 દિવસ ઘનશ્યામભાઈનો મૃતદેહ લઈ અને મામલતદાર કચેરીની અંદર બેઠા હતા અને આજ 2 મહિના જેવો સમય થઈ ગયો, ત્યાર પછી એને બધી રીતે મદદ કરવા માટે પ્રપોઝલ આપવામાં આવ્યા. એને ગર્ભિત ભાષામાં જેમ મનુભાઈ રાજપરાને ધમકી આપવામાં આવી એમ આ પરિવારને એક ધમકી જ કહેવાય કે તમને એ સંગઠન વાળા કાંઈ નહીં કરી દે, તમને કોઈ બહારના આગેવાન નહીં કરી દે. પણ ગુજરાતભરના કોળી અને ઠાકોર સમાજના તમામ આગેવાનો એક થયા. આ મુદ્દાને એટલો સેન્સિટિવ પોઝિટિવ લીધો કે ખરેખર જે ઘનશ્યામભાઈ સાથે ઘટના થઈ કોઈ પરિવાર સાથે આવી ઘટના ન બને. અને આ અધિકારી જાડી ચામડીના ક્યારેય ટાઈમસર કામ કર્યું નથી. જો આરોપી તરત પકડાઈ ગયા હોત તો આ કોઈ ઘટના બની જ નથી. 4-4 દિવસ લાંચ લઈને બેસવું પડે, કેટલી દુઃખની વાત કહેવાય. તેમ છતાં આજે આ લોકો એવી લાલચ આપે છે કે હવે અમે બધું કરશું, તો એ શાના માટે લોભ લાલચ આપે છે કે હવે એને ખબર પડી ગઈ છે કે ખરેખર તમે સરકારમાં છો પણ સરકારની અંદર તમારું કાંઈ હાલતું નથી, એટલા માટે આ લોકોને ગામડાની અંદર મેકા. પણ ગામડાની પ્રજા, જસદણ વિછિયાની પ્રજાને ઓલ ગુજરાતની પ્રજા એને ઓળખી ગઈ છે કે કોઈ પણ લાલચમાં કોઈ આવશે નહીં. આ વિસ્તારની અંદર તો આવા અનેક બનાવ બન્યા, ક્યારે ન્યાય અપાયો એને? અને આજે એમ કે છે કે મેં 73 જણાને છોડાવ્યા, તો ભાઈ હજી કોળી અને ઠાકોર સમાજના અસંખ્ય લોકો જેલની અંદર છે, તમે કેમ છોડાવતા નથી? રહી વાત બીજી, જ્યારે ભૂતકાળની અંદર એ પોતે પણ જેલની અંદર ગયેલા છે, તો એ ખુદ પોતે છૂટી નથી કે એને પણ સમાજની તાકાત, સમાજના સંગઠનોએ અને જે તે વખતે સમાજના મંત્રીઓએ કુંવરજીભાઈ બાવળિયાને છોડાવ્યા હતા. અને આજ એ એમ કહે છે કે આ બધાને મેં છોડાવ્યા, છોડાવ્યા હોય તો બેડલક, મને કોઈ વાંધો નથી, પણ એક વાતનું 100% નક્કી છે કે આ સંમેલન 100% અટકાવવાના પ્રયત્ન કરે છે, પણ જસદણ વિછિયાની પ્રજા લોકશાહીની અંદર ન્યાય મેળવવા માટે ભેગી ન થાય, કાંઈક ક્રાંતિકારી વિચારો લાવવા માટે એકઠા ન થાય, સમાજની અંદર પરિવર્તન લાવવા માટે એકઠા ન થાય, એકાબીજી એક મંચ ઉપર ન આવે, સુખ દુઃખની વાતો ન થાય, કઈ જાતના પ્રોબ્લેમ છે તો કઈ રીતે ન્યાય મેળવવાય, એટલા માટે આ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે કે ભવિષ્યની અંદર આવા બનાવ ન બને, સમાજની અંદર કુરિવાજો દૂર થાય, અત્યાચાર દૂર થાય, બહેનો દીકરીઓની હત્યા બંધ થાય, એની છેડતીઓ બંધ થાય, યુવાનોનું શોષણ અટકે. માત્ર ને માત્ર સમાજને એક મંચ લાવી અને સમાજને વધારેમાં વધારે સંગઠન થકી કઈ રીતે મદદ મળે આવા હેતુ અર્થે આ સંગઠન કામે લાગ્યું છે. આજ એના છેલ્લા સપાટા તમામ કામે લાગી ગયા. જો ઘનશ્યામભાઈનું મર્ડર થયું ત્યારે તરત કામે લાગી ગયા હોત તો આ 2 મહિનાથી બધા સંગઠનો વાળા ગુજરાતની અંદર મદદ કરે છે એ બધાને ક્યાં કામે લાગવાની જરૂર હતી? પણ આનો મતલબ સીધો જ છે કે સરકારની અંદર આ લોકોનું કાંઈ હાલતું નથી. અમે સરકારને પણ તાકીદ કરીએ છીએ કે આ માત્ર જસદણ અને વિછિયાનો મુદ્દો નથી. તમે પણ સમજી લેજો, 2.5 કરોડ વસ્તી ધરાવતો ગુજરાતની અંદર તમારે દરેક સીટની અંદર ભોગવવું પડશે. જો ન્યાય નહીં મળે, અમારા મુદ્દાઓનું સોલ્યુશન નહીં થાય, તો સરકારને પણ ગર્ભિત રીતે અમે એને જાણ કરવી છે કે આની અંદર ભલે અહીંયા અમારા નેતાઓનું કાંઈ ન હાલતું હોય, પણ તમે પણ સેન્સિટિવ મુદ્દો લેજો, નકર આગામી દિવસોની અંદર ઓલ ગુજરાતની અંદર તમારે ભોગવવું પડશે. કારણ કે અત્યાચાર અન્યાય હવે સહન થતો નથી. સમાજ સંગઠિત થઈ ગયો છે, સમાજના યુવાનો જાગૃત થઈ ગયા છે. કોઈ નેતા ન હોય તો પણ લડાઈ લડી શકાય એવું આ મુદ્દાની અંદર એને સાબિત કરી બતાવ્યું છે. અને એને પણ ખબર છે કે આ સંમેલનની અંદર અસંખ્ય લોકો, લાખોની મેદની થવાની છે, એટલા માટે એને સતત પેટમાં તેલ રેડાય છે. કોઈ પણ કાળે આ સંમેલન અટકે, એના આગેવાનો એમ કે તમે જાતા નહીં, જાતા નહીં, જાતા નહીં. પણ લોકોને અમે બે હાથ જોડી અપીલ કરવી છે કે ક્યાં સુધી તમે ડરશો? તમારે અનેક પ્રશ્નો છે, તમારે કોનાથી ડરવાની જરૂર છે? આ દેશ બંધારણ કાયદા વ્યવસ્થાથી હાલે છે, કોઈથી ડરવાનું નથી. પેલા અંગ્રેજો ડરાવતા, આ સમાજના નેતા ડરાવે છે. તો હવે સમાજે ખરેખર એક મંચ થવું જોઈએ, જાગૃત થવું જોઈએ અને જે પણ પ્રશ્નો હોય એ બે ધડકથી આપણે એક સાથે સરકાર સામે મૂકવા જોઈએ. અને નાની અમથી માંગણી અમારી છે, તમે વાત લઈ લો કે જે 92 લોકો ઉપર ખોટી રીતે કેસ કરવામાં આવ્યો છે એને સંપૂર્ણ તપાસ કરવામાં આવે અને જે તે અધિકારીઓએ કોઈ પણ પરવાનગી લીધા વગર લાઠીચાર્જ, ટીયર ગેસ વગેરે છોડ્યા એ લોકોને ડિસમિસ કરવામાં આવે, ઘનશ્યામભાઈ રાજપરાને મકાન આપવામાં આવે અને એને આર્થિક રીતે સહાય કરવામાં આવે. આમાં અમે કઈ બાબતે ખોટા છીએ? શું એની પાસે ખોટું માગી લીધું? અમારી હારે અન્યાય થયો છે, અત્યાચાર થયો છે, એટલા માટે અમારી માંગણી છે. અને આ માંગણી સ્વીકારવામાં નહીં આવે તો ગુજરાતની અંદર ચાલુ સરકારને 100% ભોગવવાનું રહેશે.
જી મુકેશભાઈ, મનુભાઈ, સરકારમાં સ્થાનિક ધારાસભ્યોનું ચાલતું નથી, પણ સ્થાનિક ધારાસભ્યના સમર્થકો તો એવું કહે છે કે ભાઈ આ ધારાસભ્યોએ મહેનત કરી એટલે જ આ એક સાથે 60 થી વધુ લોકોને જામીન મળ્યા, બાકી તો આટલા બધા લોકોને એક સાથે નહોતા મળવાના.
હવે જામીનની વાત કરતા હોય તો લગભગ મેં 2-3 દિવસ પહેલા એક ડિબેટ જોઈ હતી. હવે એની અંદર બોટાદના વકીલશ્રીએ કીધું હતું કે ભાઈ આ જામીન મેં કરાવ્યા, મેં કરાવ્યા એવી વાત કરે છે, તો આ જામીન તો એને જ કરાવ્યો, તો એનું હેરિંગ ન થયું હોય, આ પોલીસ સ્ટેશનથી કોર્ટમાં ન લઈ ગયા હોય તો એ આઈના ન છોડે ને, આ છૂટી ન જાય. એને કર્યો તેથી અહીંયા એ જ હતા, આવ્યા હતા સાંજે રાતે, તો એ આઈના ન છોડાય. હવે બિચારાને 7-7 જણા મારતા, ઢોર માર મારીને કોઈના માથા ફાડી નાખ્યા, કોઈના પગ તોડ નાખ્યા, કોઈને ફ્રેક્ચર કરી નાખ્યા. અને અત્યારે એ લોકો એવું કહે છે કે આ બધું અમે છોડાવી દીધા. અને એના સમર્થકો આધારે એના પત્ર લઈને રખડે છે કે ભાઈ તમે આ સાહેબે બધું કરી દીધું, સાહેબે કરી દીધું. ભાઈ સાહેબે કરી દીધું welcome, પણ તમે અત્યાર સુધીમાં તમે તો આ પબ્લિકને તમે ના શું કરવા પડો? અમારી હારે બેહીને વાત કરો ને, એમાં ક્યાં એને તકલીફ છે ભાઈ? અને અમે ક્યાં હોય રાજકારણ અમે હાંકતા નથી આની અંદર. અને જે સમાજના આગેવાનો હોય, હવે સમાજના આગેવાનો હોય તેને તો અમારી સાથે બેહવું જ પડે. હવે એમાં તો કઈ નાય ન પડે, છતાં એ લોકોને હોત ધમકી આપે છે કે તમે કોઈ જાતા નહીં, કોઈ જાતા નહીં. આ વિસ્તારના જે કાંઈ ધારાસભ્ય છે ફરતા, જે ભાજપના ધારાસભ્ય, અમે બધાને આમંત્રણ પણ આપ્યું છે કે ભાઈ તમે આવજો, આની અંદર કોઈ રાજકારણ છે નહીં અને સમાજ વિશે વાત કરવાની છે. તમારું જે રાજકારણ હોય એ તમારું નીચે મંચ ઉપર નહીં, નીચે મૂકીને આવવાનું છે. અને સમાજનું થોડુંક સારું થાય, સમાજ આ બંધારણની અંદર જે કાંઈ જોગવાઈ છે તે પ્રમાણે આ સમાજને થોડીક રાહત મળે અને આ વ્યક્તિઓને જે જેલમાં છે એને એ રહ્યા એને સજા થાય. અમે કઈ વધારે કઈ માંગ્યું નથી. અમે કઈ એની પાસે એમ તો નથી કહેતા ને ભાઈ તમે આ સંમેલનની અંદર 5-5 લાખ રૂપિયા આપો, ફાળો આપો, એવું કીધું નથી. અમે આમંત્રણ આપ્યું, તમે આવી જાઓ, અમારે બધાની જરૂર છે, સમાજના એક એક વ્યક્તિની જરૂર છે, આવી જવું છે ને. અમે ક્યાં ના પડી છે ને? અમે અગાઉ એના સમર્થકો એવું કહેતા કે ભાઈ અમને આમંત્રણ નથી, અમે બધાને આમંત્રણ આપ્યું, અમારે શું કરવા નહીં આપવાનું? સમાજના છે તેને આમંત્રણ આપવાનું જ હોય. એટલે આ બધી વાત ખોટી છે. આ તાલુકા અને જિલ્લાઓની અંદર અત્યારે હું તમને કહું, જે જે ભાજપના કાર્યકરો હોય કે આગેવાન હોય, હારેલા હોય, જીતેલા હોય, એને તમામને સાહેબ અમે આમંત્રિત કર્યા છે અને બધા આવજો. સમાજને સાચી દિશામાં લઈ જાઓ, સમાજનું સારું કરો, સમાજને સાચી દિશા દેખાડો કે શું છે શું નહીં. પાદરી ધમકી આપવાની એવી વાત કરે તો એવી કાંઈ સહન કરવાની જરૂર નથી, કરવાનું પણ નથી.
જી મુકેશભાઈ, આપને પૂછવો છે, છેલ્લો સવાલ આપને પૂછવો છે, કારણ કે આપણે છેલ્લા ઘણા દિવસથી ચર્ચા કરી રહ્યા છીએ, એકને એક સવાલ પૂછવાનો પણ કોઈ અર્થ નથી. મારે તમને એ સવાલ પૂછવો છે કે હવે વાત એ છે કે ભાઈ આ રાજકીય આગેવાન નથી, સામે જે વિરોધ કરી રહ્યા છે તેમનું કહેવું છે કે ભાઈ તમે હવે રાજકીય આંદોલન બનાવી દીધું છે. વાત એ છે કે શું તમે આગેવાનો એ બાબતે સ્પષ્ટતા કરી શકશો અથવા તો જવાબદારી લઈ શકશો કે ના, સ્ટેજ પરથી એ મહાસંમેલનના દિવસે કોઈ રાજકીય વાતો નહીં થાય અને જો રાજકીય વાતો કોઈ પણ વ્યક્તિ કરે છે તેના પર એક્શન લેવામાં આવશે?
ધાર્મિકભાઈ, કોઈ પણ પ્રકારે આ મંચની અંદર રાજકીય ચર્ચા કરવામાં નહીં આવે એવા અમારા સમસ્ત કોળી ઠાકોર સમિતિ દ્વારા દરેક આગેવાનો દ્વારા કહેવામાં આવ્યું છે. પણ રાજકીય અખાડો તો ભાજપ આ લોકોએ બનાવ્યો. જ્યારે ભૂતકાળની અંદર ચોટીલાની અંદર એક સંમેલન યોજવામાં આવ્યું હતું સમસ્ત કોળીના નામે, akhil bhartiya koli samajના નામે, તો ત્યાં તો રાજકીય જ હતું. કુંવરજીભાઈ પોતે જ્યારે મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી અને બીજા ભાજપના આગેવાનો આવી ગયા હતા ત્યારે કોઈને રાજકીય મંચ લાગ્યું નહીં. પણ આજે જ્યારે સંગઠનો જ્યારે એક થઈ અને સંમેલન કરે છે ત્યારે એને રાજકીય મંચ લાગવા માંડ્યું. પણ એ લોકોને તો કોઈ પણ રીતે આ સંમેલન કઈ રીતે બંધ રહે એવા પ્રયાસ કરી રહ્યા છે. અમે તમામ અધિકારીઓને પણ એક નાનો એવો સંદેશ આપીએ છીએ કે મહેરબાની કરીને તમે પણ કોઈનો હાથો બનતા નહીં. ભૂતકાળની અંદર તમે જે ભૂલ કરી, લોકોને કોઈ પણ પ્રકારના પરવાનગી લીધા વગર રાજકીય હાથો બની ડિસ્ટર્બ કર્યા, આ પ્રકારે કોઈ સંગઠન સહન નહીં કરે. અને મંત્રી તો 5 વર્ષ સુધી હોય, પ્રજા આજીવન હોય, તમારે પણ 65-56 વર્ષ સુધી નોકરી કરવાની હોય છે. અમને ન્યાયપાલિકા ઉપર પૂરો ભરોસો છે. જે પણ અધિકારી ડિસ્ટર્બ કરશે ખોટી રીતે રાજકીય આગેવાનોની હાથા બની, એને અમે ક્યારેય છોડવાના નથી. અને રહી વાત, તમને ફરી એકવાર કહી દઉં, આ મંચ ઉપરથી કોઈ રાજકીય જાહેરાત કે કોઈ પણ પ્રકારનો ખેસ પહેરીને કે કોઈ પણ પ્રકારનું થવાનું નથી. પ્રજાને બે હાથ જોડીને અમે નમ્ર અપીલ કરીએ છીએ અને જે પણ કોળી સમાજનો આજે વિરોધ કરે છે અંદરો અંદર, એને પણ અમે અપીલ કરીએ છીએ કે જ્યારે રાજકીય આગેવાનો તમારી સાથે જ્યારે અન્યાય અત્યાચાર થાય, આ લોકો પહોંચે કે ન પહોંચે, પણ અમે તો હર હંમેશની માટે સમાજ માટે લડવા તૈયાર છીએ. સમાજ સાથે અન્યાય અત્યાચાર થાય ત્યારે અમે આ સમસ્ત કોળી ઠાકોર એકતા સમિતિ ગુજરાત દ્વારા ગુજરાતના કોઈ પણ ખૂણે અત્યાચાર અન્યાય થાય ત્યારે અમે લડવા તૈયાર છીએ. એટલા માટે તમામ રાજકીય આગેવાનો, તમામ ધાર્મિક સંગઠનો, તમામ સામાજિક સંગઠનો, તમામ શૈક્ષણિક સંગઠનો એને અમે આહવાન કરીએ છીએ કે સમાજની ઉન્નતિ, પ્રગતિ, વિકાસ થતો હોય, ત્યાં સમાજનું સારું થવાનું હોય ત્યારે તમામ લોકોએ તો એ 100% આવવું જોઈએ. આનો વિરોધ ન થવો જોઈએ. માત્ર ને માત્ર એક વ્યક્તિના કહેવાથી રાજકીય મંચ, રાજકીય મંચ, અરે ભાઈ રાજકીય મંચ તો ચોટીલા થઈ ગયું હતું ત્યારે ગુજરાત આખું શાંત હતું. તમે જે કર્યું આખું ગુજરાત જાણે છે. અને આજ તમે અમને શીખવાડવા આવ્યા છો કે તમે રાજકીય મંચ નો આવ્યા, એવી વાતો કરે છે કે ગુજરાતની અંદરથી બહારના આગેવાનો આવી ગયા. પણ બહારના આગેવાનોને શા માટે આવવાની જરૂર હતી કે તમારી આગેવાનીમાં કાંઈક ને કાંઈક ખામી છે, તમારું કાંઈ હાલતું નથી, એટલા માટે બહારના આગેવાનોને અહીંયા મદદ માટે આવવું પડે છે. જો તમારું કંઈક હાલતું હોય તો બહારના આગેવાનોને કોઈને નવરાય નથી. એટલા માટે તમામ લોકોને ફરીને આહવાન કરું છું, આ સંમેલનની અંદર 9 તારીખે તમામ લોકો આ કોળી અને ઠાકોર સમાજનું સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે, એની અંદર તમામ લોકો પધારે અને આ સમાજની અંદર કુરિવાજો દૂર થાય, અન્યાય અત્યાચાર દૂર થાય એટલા માટે તમામ લોકો પધારો એવું આપ સૌને અમે હાર્દિક આમંત્રણ પાઠવીએ છીએ અને તમામ લોકો પધારે એવી અપીલ કરીએ છીએ.
જી મુકેશભાઈ, મનુભાઈ, આ બંને આગેવાનોનો આભાર અને જોઈએ હવે 9 તારીખે શું થાય છે. ધન્યવાદ. તો આ બંને કોળી સમાજના એ આગેવાનો છે કે જે શરૂઆતથી જોડાયેલા છે. એમાંના એક મુકેશભાઈ રાજપરા તો જેલ પણ જઈ આવ્યા આ કેસમાં અને બહાર પણ આવ્યા. વાત એ છે કે હવે આ સંમેલનને રાજકીય દર્શાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. જોકે આગેવાનોએ કહ્યું કે કોઈ પણ જાતનો ખેસ પહેરવામાં નહીં આવે, કોઈ પણ જાતની વાતો નહીં કરવામાં આવે, કોઈ પણ જાતની રાજકીય જાહેરાત પણ નહીં થાય. એક વાત એ પણ ચર્ચાતી રહી છે કે ભાઈ આ લોકો પોતાની રાજકીય છબી ચમકાવવા માટે આ પ્રકારનો પ્રયત્ન કરી રહ્યા છે. ભવિષ્યમાં ચૂંટણી લડશે. ચૂંટણી લડવાનો દરેકનો અધિકાર છે. કોઈ આંદોલનમાંથી જન્મ લે અને ચૂંટણી લડે તો પણ ચાલે, અને આંદોલનમાંથી જન્મ લીધા વગર પોતે સ્વેચ્છાએ મન થાય અને ચૂંટણીમાં ફોર્મ ભરે તો પણ ચાલે. ચૂંટણી લડવાનો દરેકનો અધિકાર છે અને કોઈ ના રોકી શકે. અને જો લોકોના કામ કર્યા હોય તો લડવી જ જોઈએ ચૂંટણી. એટલા માટે આપણે એ સવાલ નથી પૂછતા. પણ વાત એ છે કે એ મંચનો ઉપયોગ રાજકીય રીતે ન થવો જોઈએ. વાત એ છે કે જોઈએ આવનાર સમયમાં શું થાય છે. 9 તારીખે 9/3/2025ના દિવસે કોણ આવે છે, કોણ ગેરહાજર રહે છે, કેટલા લોકો આવે છે, કેવા પડઘા પડે છે, તેના પર નજર રહેશે. Gujarat Tak જોતા રહો. આપને કોળી મહાસંમેલનના પળ પળની અપડેટ આપતા રહીશું. ધન્યવાદ.